નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, પાણી વગર જીવન અલભ્ય છે, જીવનનું શક્યતા ઓછી છે. માત્ર માનવ જીવન નહીં પણ સમગ્ર જીવન, જે જીવ સૃષ્ટિ છે એના માટે પાણી મહત્વનું છે. અને આ પાણી માટે એટલે કે જળ સંચય માટે GirGangaParivarTrust એ એક અનોખું કામ કરે છે, જળ સંચય કરવાનું. આ જળ સંચય જે કાર્યક્રમ ચાલે છે, જે અભિયાન ચાલે છે, એના સંદર્ભમાં આગામી તારીખ 15, 16 અને 17 રેસકોર્સ ગ્રાઉન્ડ રાજકોટ ખાતે જલકથાનું આયોજન કરવામાં આવ્યું છે.
ડિસેમ્બર.
અને આ જળકથા પૂર્વે દેશની 111 નદીઓ એમના પવિત્ર જળ એનો એક કુંભ લઈ અને રાજકોટ અહીંયા એમનું સામૈયું કરવામાં આવશે, આ જળનું પૂજન કરવામાં આવશે. આ બધી જ માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે કિશોરભાઈ કાથરોટિયા, જે એક રાજકોટના અને જાણીતા ઉદ્યોગપતિ છે. આજે એમનો ખાસ જન્મ દિવસ છે, તો એ પણ એને શુભેચ્છા આપી અને એમનું સ્વાગત કરીએ. કિશોરભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે કિશોરભાઈ, તમે પણ મારા નામે જ છો કિશોરભાઈ.
નમસ્તે, નમસ્તે.
નમસ્તે મિત્રો,
હમ.
હું કિશોર કાથરોટિયા, મારું મૂળ ગામ ગોંડલ તાલુકાનું મોવિયા, અને ઘણા વર્ષોથી DillipbhaiSakhiya જોડે સંકળાયેલા છીએ. અને દિલીપભાઈ ખૂબ જ એક સરસ આખા સૌરાષ્ટ્રને નંદનવન બનાવે એવું અભિયાન લઈને નીકળ્યા છે કે ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, જળ સંચયની કામગીરી એક અદ્ભુત રીતે થાય.
હમ. હમ. સીમમાં. હમ.
અને સૌરાષ્ટ્રની અંદર જે સૌરાષ્ટ્રનું આપણું તળ છે અગ્નિકૃત ખડકોનું, કે જેમાં પાણી રોકવાની ક્ષમતા બહુ નથી, તો આપણે જ્યારે વરસાદનું પાણી જે નદીઓમાં થઈને દરિયામાં વહી જતું હોય એ પાણી રોકી અને જમીનમાં ઉતારી તો આપણા જમીનના તળ ઊંચા આવે અને નદીઓ અને CheckDam બને તો જે પાણી સંચય થાય એના દ્વારા અનેક પશુ પંખીઓને, પ્રાણીઓને, માનવોને, ખેડૂતોને બધાને અનન્ય લાભ થાય એવા બહુ શુભ ઉદ્દેશ સાથે જળ સંચયની કામગીરી અમારી જે સંસ્થા એના દિલીપભાઈ પ્રમુખ છે અને એ ખૂબ જ GirGangaParivarTrust ખૂબ જ સારી રીતે કામગીરી કરી રહ્યા છે.
હમ. હમ. હમ.
અને એના અમે એક યજ્ઞમાં આહુતિ આપવા માટે એક ઓલા જોડીદાર હોય ને, એવા જોડીદાર તરીકે અમારાથી જે પણ સેવા થાય તન મન ધનથી, એ કામગીરી સાથે અમે આ ગીર ગંગા પરિવાર સાથે જલ સંચયના કામમાં જોડાયેલા છીએ. હવે મારી વ્યક્તિગત વાત કરું તો નાનપણમાં ખેડૂત પુત્ર તરીકે જ્યારે અમે મોવિયા રહેતા અને ખેતી હારે સંકળાયેલા હતા.
હમ.
હવે અત્યારે તો હમણાં દુષ્કાળ ભૂતકાળ બની ગયો છે, પણ અમે નાના હતા ત્યારે દર 3-4 વર્ષે એક દુષ્કાળ તો પડતો જ.
હા. હમ.
એટલે પાણીની સમસ્યા શું છે એ ખૂબ નાનપણમાં અમે જોઈ છે. ગામથી અડધો કિલોમીટર, કિલોમીટર કુવામાં પાણી સિંચીને ભરવા જવાનું અથવા વાડીઓમાંથી પાણી બે ઓલા બેરલ ભરી અને ઘરે લઈ આવવાનું, એવી ખૂબ જ હાડમારી જોઈ છે. અને તૈયાર ખેડૂતનો બહુ સરસ પાક હોય ચોમાસામાં અને છેલ્લા બે વરસાદ ન થાય અને એ પાક સુકાઈ જાય, એટલે એવી ખૂબ જ સમસ્યાઓ જોઈ છે કે જ્યાં જળ ખૂબ જ અગત્યનું હોય, પાણી વગર ખેતીવાડીને મુરઝાતા જોઈ હોય, ગામમાં પશુ અને પ્રાણીઓને પાણી વગર જે મુશ્કેલી થતા હોય એ ખૂબ જોઈ છે.
હમ.
હવે એ ખેતીવાડી સાથે નાનપણમાં સંકળાયેલા હતા. હવે મોટા થઈને વેપાર ધંધામાં ચડ્યા તો અમે ઓટો પાર્ટ્સની ફેક્ટરી શરૂ કરી. હવે એમાં પણ પાણીની એટલી જ જરૂરિયાત છે.
હમ. હમ.
આપણને એમ થાય ખેતી માટે જે જળ જીવન ઓલું ખૂબ અગત્યનું છે, એટલું જ કોઈ પણ વેપાર ધંધો છે એ પાણી વગર શક્ય નથી. ફેક્ટરી અંદર અનેક સ્ટેજે પાણીની જરૂરિયાત હોય, એટલે પાણીનું દરેક જગ્યાએ મૂલ્ય છે. અને પાણીનું મૂલ્ય સમજી અને આપણે જળ સંચયના કાર્યક્રમમાં બધા જ પૂર્ણ રીતે જોડાય એના માટે હવે અમે અમારી જે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ છે, આગામી 15, 16, 17 ડિસેમ્બરના રોજ રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર આપણા દેશના મહાન સાહિત્યકાર અને ખૂબ જ સાંભળવા ગમે એવા ડોક્ટર કુમાર વિશ્વાસની એક જળકથા અપને અપને શ્યામ કી એવા ટાઇટલ સાથે એક 3 દિવસનો કાર્યક્રમ કરવાના છીએ.
હા, જળ.
ખૂબ જ સૌરાષ્ટ્રમાંથી બહોળો પ્રતિસાદ છે. અનેક નામી અનામી સંસ્થાઓ આ કાર્યક્રમમાં જોડાવાની છે. તો હું તો હાર્દિક અપીલ કરું છું દરેક વ્યક્તિઓને કે આ કાર્યક્રમ વખતે ખાસ કુમાર વિશ્વાસને સાંભળવા આવે. જળનું શું મહત્વ છે એ ખૂબ જ એની રોચક શૈલીની અંદર કુમાર વિશ્વાસ, કારણ કે આ દેશની અંદર જો મહાન સાહિત્યકાર હોય એમાં કુમાર વિશ્વાસનું અત્યારે શિરમોર સ્થાન છે. તો આપણે બધા કુમાર વિશ્વાસને એ વખતે સાંભળીએ અને જલની શું કિંમત છે એ એમના દ્વારા જાણીએ. તદુપરાંત ગીરગંગા પરિવાર જ્યારે જલ સંચયની કામગીરી કરે છે તો લોકમાતા નદીઓને તો કેમ ભૂલાય? તો ગીરગંગા પરિવારે એવો એક અભિયાન કર્યું છે કે સૌરાષ્ટ્રની 111 જે નદી માતા છે એ નદીઓના જલ ભરી અને એના કુંભ ભરી અને નદીઓના જલનું એક કુંભનું સામૈયું કરી, સ્વાગત કરી અને એવો એક કાર્યક્રમ રાખવાના છીએ કે નદી માતાનું પણ આપણે નમન કરીએ, એના જલનું સ્વાગત કરીએ અને એ આગામી દિવસોની અંદર એ કાર્યક્રમ પણ ક્યારે કરવાના છે એની તારીખ નક્કી થશે એટલે જાહેર કરશું. એમાં પણ નદી માતાના સ્વાગતમાં એ કુંભના સામૈયામાં દરેક લોકો જોડાય અને આ કાર્યક્રમની અંદર પોતાના તન મન ધનથી જ્યાં પણ સહયોગ અપાય ત્યાં આપે એવી મારી હાર્દિક અપીલ છે. અસ્તુ, ભારત માતા કી જય.
કિશોરભાઈ, આપ તો ખૂબ જ સરસ વાત કરી. આપે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ અને ખાસ જલ કથા વિશે પણ ખૂબ સરસ વાત કરી અને જળ કથા પૂર્વે જે 111 નદીઓ, પવિત્ર નદીઓ, એમનું પૂજન છે એની પણ બહુ સરસ વાત કરી. આપના જન્મદિવસની ફરી એકવાર શુભેચ્છા. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.
Thank you.